આમોદનગર સ્થિત આમોદ યુનિટ હોમગાર્ડ ભવનમાં વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. ભરૂચના આમોદનગર સ્થિત આમોદ નગરપાલિકા કચેરીની બાજુમાં આવેલા આમોદ યુનિટ હોમગાર્ડ ભવન ખાતે ઓફિસર યોગેન્દ્રસિંહ પાંજરોલિયાના હસ્તે તેમજ હોમગાર્ડ જવાનો દ્વારા હોમગાર્ડ પટાંગણમાં વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. ઓફિસર પાંજરોલિયા દ્વારા વૃક્ષો વાવેતરથી થતા ફાયદાઓ વિશે હોમગાર્ડ જવાનોને માહિતી આપી હતી. હોમગાર્ડના જવાનોને વૃક્ષોની જાળવણી માટે શપથ લેવડાવ્યા હતા. ઉત્સાહભેર વૃક્ષારોપણ કાર્યક્રમ સંપન્ન થયો હતો. Bureau report, Yakub Patel.
નમસ્કાર. આજરોજ હોમગાર્ડ યુનિટ આમોદ ખાતે પરેડનું આયોજન હતું અને તેમાં અમે વૃક્ષારોપણનો કાર્યક્રમનું પણ આયોજન ગોઠવી દીધું. આપણા રોજિંદા જીવનની અંદર તેમજ ભવિષ્યમાં પ્રાકૃતિક આપદાઓની સામે વૃક્ષોનું મહત્વ સમજાવતા અને એ પર્યાવરણ અંગે જાગૃતિ લાવવા માટે અમે આ વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો. તેમજ એનું મહત્વની સાથે સાથે તેના ફાયદા અને અમારા હોમગાર્ડ સભ્યો દ્વારા પ્રતિજ્ઞા પણ લેવડાવી કે ભવિષ્યમાં અમે અમારા આ છોડ વૃક્ષ જે વાવ્યા છે અત્યારે એનું જતન કરીશું અને એને કોઈ પણ પ્રકારની હાનિ ન પહોંચે એની અમે કાળજી રાખીશું કે કોઈ એને નુકસાન ન પહોંચાડી શકે એવા પ્રણ સાથે અમે આજનો વૃક્ષારોપણ કાર્યક્રમ એ સંપન્ન કરેલ છે. જય હિન્દ.